સુરતની લાજપોર જેલમાં ચૌદ ડિસેમ્બર રવિવારે કેદીના મોતની ઘટના સામે આવી છે. મૃતક કેદી સુદામ હુસેન સવારે અગિયાર વાગ્યાની આસપાસ છાતીમાં અને ખભાના ભાગે અસહ્ય દુખાવો પડ્યો. જેલના ફરજ પરના ડોક્ટરે તપાસ કરી હાર્ટ એટેક આવ્યાની આશંકા, તાત્કાલિક સિવિલમાં રેફર કરાયો. સિવિલ હોસ્પિટલમાં કેદીને સારવાર મળે તે પહેલા તેનું મોત નીપજ્યું. પોલીસે કસ્ટોડિયલ ડેથ મામલે તપાસ હાથ ધરી છે. નવસારીના ધારાગીરી વિસ્તારમાં મુસ્લિમ ફળિયામાં રહેતા મૃતક આરોપી સદામ હુસેન ઉર્ફે ઇરફાન અબ્દુલ અઝાઝ રાયાણી સામે બે હજાર એકવીસમાં બાર વર્ષની બાળકીને લગ્નની લાલચ આપી લલચાવી ફોસલાવી ફરિયાદીના કાયદેસરના વાલીપણામાંથી ભગાડી લઈ જઈ તેની અવારનવાર શારીરિક સંબંધ બાંધી ગુનો કર્યાની ફરિયાદ નોંધાઈ હતી. નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં આરોપી સામે પોક્સો હેઠળ ગુનો નોંધાયો હતો. જોકે નવસારી કોર્ટમાં કેસ ચાલતા સરકારી વકીલે રજૂ કરેલા પુરાવા અને બાળકીની જુબાનીના આધારે આરોપી સુદામ હુસેનને દોષિત જાહેર કરાયો હતો.
मेरे भाई का सद्दाम हुसैन अब्दुल अजीज़ रायनी,
क्या हुआ है उसके साथ?
उसका तबीयत ख़राब। मेरा मैं दोपहर में काम पे गया था धंधे पे, तो वहाँ से फ़ोन आया पुलिस वाले से कि लेके जा रहे हैं उसको सिविल दवाखाना, उसका सीने में बहुत दर्द है, तो उसको यहाँ लेके आए। बस इतना खाली मेरे से बताए। फिर मैं जल्दी जल्दी आया काम पे, टेम्पा खड़ा किया तो तुरंत यहाँ सब भाई मिल के आए।
यहाँ आए तो क्या देखे?
यहाँ आए तो कुछ नहीं, अंदर गए देखे खाली।
क्या हुआ था फिर?
फिर सर दोबारा फ़ोन आया कि आपके भाई एक्सपायर हो गए।
हम्म, हाँ
आपको आने से पहले एक्सपायर हो गए?
हाँ सर।
हाँ हाँ।
तो फिर अभी मतलब क्या लग रहा है आपको, कैसे डेट हुआ है, क्या लग रहा है, क्या शंका जा रहा है?
अब हमको कुछ शंका, हम क्या बताऊँ सर, हमको
इनकी शादी हो गई थी, इनके कुछ बच्चे हैं?
अभी नहीं हुआ था। नहीं।
शादी हुई थी पहले, टूट गई थी, अभी शादी नहीं हुई।
ये कहाँ का रहने वाला है? यूपी?
U P U P
U P के
ये कौन से गुने में अंदर गया था जेल में?
central jail Lajpur,
Lajpur inter jail.
आपको पता है कौन से गुने में अंदर था वो?
सर वो एक लड़की को इसी चक्कर में।
लड़के के।
લાજપોર જેલ ખાતે એક કસ્ટોડિયલ ડેથનો બનાવ બનેલો છે, જે સંદર્ભે અત્રે હાલમાં સિવિલ હોસ્પિટલ ખાતે એના ઇન્ક્વેસ્ટ પંચનામાની કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં વિગત એ રીતેના છે. સદામ સદામ હુસૈન ઉર્ફે ઇરફાન અબ્દુલ અઝીઝ રાયની કરીને એક પાકા કામના આરોપી જે હતા, જે ઉંમર વર્ષ તેત્રીસ અને રહેવાસી મુસ્લિમ ફળિયા ધારાગીરી નવસારીના રહેવાસી છે, જેઓને નવસારી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે વર્ષ બે હજાર ને એકવીસમાં આઈપીસી કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો છોતેર બે જે I N અને ત્રણસો છોતેર ત્રણ એ ઉપરાંત પોક્સો કલમ ચાર, પાંચ એલ અને છ મુજબનો જે ગુનો નોંધાયો હતો, જેમાં કેસ ચાલી જવાથી નામદાર કોર્ટ દ્વારા તારીખ પાંચ છ બે હજાર ત્રેવીસના રોજ તેઓને આજીવન કેદની સખત સજા, તે ઉપરાંત દંડ રૂપિયા ત્રીસ હજારના સજા ફરમાવેલ હતા અને આ રીતે તેઓ પાકા કામના કેદી તરીકે તે તારીખથી લાજપોર જેલ ખાતે બંદીવાન હતા. જેઓને આજરોજ સવારે અગિયાર વાગે જે કહેવાય કે બે એમના અચાનક ખભાના ભાગે દુખાવો ચાલુ થતાં ફરજ પરના જે ડૉક્ટર શ્રી મનીષભાઈ હતા તેઓએ એના કન્સલ્ટ કર્યા અને તેઓને વધુ સારવાર અર્થે જેલના ગાર્ડના જાપ્તા સાથે તુરંત જ સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપેલા હતા, જ્યાં કલાક બાર પંદર વાગે આજરોજ તેઓને ડૉક્ટર શ્રી અંકિતભાઈ નાઓ દ્વારા મૃત જાહેર કરવામાં આવેલા હતા. જે જેથી તેના આગળની જે પણ ઇન્ક્વેસ્ટની કાર્યવાહી જે માનનીય શ્રી એસડીએમ સાહેબ અત્યારે હાજર છે તેઓના દ્વારા હમણાં કરવામાં આવેલી છે અને આગળની જે તપાસ છે તે અમારા દ્વારા ચાલુમાં છે.
યાસીન દારા, Divyang News, Surat.